નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતના યુવાનો માટે મોટા ખતરનાક સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના નવલોહિયા યુવાનોમાં કૂદકે ને ભૂસકે એક રોગ વધી રહ્યો છે. ગુજરાતના યુવાનોમાં હાઇપરટેન્શન રોગ ખૂબ જ ઝડપી વધી રહ્યો છે. હાઇપરટેન્શનની સમસ્યા સામાન્ય રીતે 45 વર્ષથી વધુ ઉંમરના લોકોમાં જોવા મળતી હતી, તે હવે 25થી 30 વર્ષની વયના યુવાનોમાં જોવા મળી રહી છે. યુવાનોમાં આ રોગ વધવાનું મુખ્ય કારણ છે અયોગ્ય જીવનશૈલી છે. હાઇપરટેન્શન માટે અનેક કારણો જવાબદાર છે, જેમાં શારીરિક સાથે ખાસ માનસિક, સામાજિક, વ્યક્તિગત કારણો વધુ જવાબદાર છે. ઘરમાં થતા ઝઘડાઓ, સતત માનસિક તણાવ, અયોગ્ય જીવનશૈલી હાઇપરટેન્શનનું કારણ બને છે. આજે તણાવમાં માણસ તૂટી રહ્યો છે. તે બીમારીથી સામે ડિપ્રેશનથી પીડિત છે. તણાવની સ્થિતિ એવી છે કે લોકો પોતાના જીવનનો અંત લાવી રહ્યા છે. આ રોગથી પીડિત યુવાનોની સંખ્યા ઝડપથી વધી રહી છે. તેનું મુખ્ય કારણ છે ખરાબ જીવનશૈલી. યુવાનો કોઈપણ પરિસ્થિતિમાં ખુશ રહેવા માંગતા નથી, જેના કારણે તણાવ વધે છે. આ ઉપરાંત અનિયમિત આહાર, અવ્યવસ્થિત દિનચર્યા, દારૂ અને સિગરેટનું સેવન પણ વધારે જોખમ વધારે છે.